<laughs> છી.
અ? અ?
હમ હમ.
આ રીતે હસીને કોની જોડે વાત કરે છે? અ?
સાચું છે કે? હમ હમ. હે, સાચું બોલી રહ્યો છે?
જ્યારે જુઓ ત્યારે ફોન પર વાતો કરે છે. હું ફોન કરું તો એટેન્ડ નથી કરતી. ખબર નહીં હસીને કોની જોડે વાત કરે છે. અને આમ નહીં છોડું હું. આ કોની જોડે વાત કરે છે મને કેવી રીતે ખબર પડશે? હમ, સારો આઈડિયા છે. મારા ખ્યાલથી ઘરમાં હિડન કેમેરા રાખવો પડશે, તો જ રંગે હાથ પકડાશે આ. હમ, બીજો કોઈ ઉપાય નથી. હું તરત લઈને આવું છું. હા. અ? હમ. હમ. અ? અ? આજ બરાબર સમય છે. એ અંદર કામ કરે છે. એના આવતા પહેલા બેડરૂમમાં કેમેરો ફિક્સ કરી દઉં. અ? ક્યાં ફિક્સ કરું? અ, એને નીચે જ મૂકી દઉં છું. પૂછશે તો બ્લૂટૂથ સ્પીકર છે એવું કહી દઈશ. એને એને નીચે મૂકીશ ને તો જ ખબર પડશે કે એને મળવા કોણ આવે છે.
હમ. આ શું છે? જોવામાં નવું છે. આ શું વસ્તુ હશે?
અરે, આ શું છે?
આ નાનું બ્લૂટૂથ સ્પીકર છે.
સાચું છે કે?
હમ.
ના, આ જોવામાં કેમેરો લાગે છે મને.
અરે ના, આ તો ખાલી સ્પીકર જ છે.
તું શું સમજે છે મને એ નથી ખબર કે? તું જે કહે છે આ સ્પીકર નથી, આ હિડન કેમેરો છે.
અ, શું કીધું? હિડન કેમેરા છે એવું તને કેવી રીતે ખબર પડી?
આ કોઈ મોટી વાત છે કે? આવા ઘણા બધા કેમેરા મેં યુટ્યુબમાં જોયા છે. એ બોલ કે તે આ અજાણતા બેડરૂમમાં મૂક્યો કે જાણી જોઈને બેડરૂમમાં મૂક્યો? કસમ ખાવ, આ કેમેરાને તમે જાણી જોઈને બેડરૂમમાં મૂક્યો છે ને?
આ એ એવું છે કે
આખરે બેડરૂમમાં આવા કેમેરા મૂકવાની શું જરૂર હતી? ઓ, તો તને મારા પર જરા પણ વિશ્વાસ નથી. મારા ચરિત્ર પર શક કરીને તે આ કેમેરો બેડરૂમમાં મૂક્યો નહીં? કેમ, સાચું કીધું નહીં?
મને માફ કર કીર્તિ, જ્યારે હું ફોન કરું તારો ફોન ત્યારે બિઝી જ આવે છે. એટલા માટે જ મેં તું કોની જોડે વાત કરે છે એ જાણવા માટે આને બેડરૂમમાં મૂક્યો, કીર્તિ.
આ બધું શું છે? જો હિંમત હોય તો મારી સામે આવીને મને પૂછો નહીં. એ બધું છોડીને આવી રીતે બેડરૂમમાં કેમેરો મૂકવાનું વિચાર્યું પણ કેવી રીતે? તને શક છે કે હું ખોટા રસ્તે જાઉં છું એમ જ ને? પણ હું એવું કરીશ એવું તે વિચાર્યું પણ કેવી રીતે?
એ જ્યારે પણ હું ફોન કરું ને તારો ફોન ત્યારે બિઝી જ આવે છે, એટલા માટે.
ફોન પર કોની સાથે વાતો કરીએ? ફ્રેન્ડ્સથી, સગા સંબંધીથી, ઓળખાણવાળા જોડે? આટલી નાની વાત માટે પોતાની પત્ની પર શક કરશો? આ શું છે જી? આજ પછી આવો કોઈ પણ વહેમ મારી ઉપર કરતા નહીં. જો તમારી આદતો નહીં સુધારો તો હું તમારી સાથે નહીં રહું.
સોરી કીર્તિ, ભૂલ થઈ મારાથી. I am really sorry. મને માફ કરી દે કીર્તિ.
આને જ્યાંથી લીધો ત્યાં જ પાછો આપી આવો. હમ.
હમ.
હાય.
હે, તું રાજુ છે ને?
હા, એ હું જ છું. તું ઠીક છે ને?
હા, હું ઠીક છું. અંદર આવને. ઘણા મહિના થયા તને મળે.
હમ.
અંદર આવ. અરે, ઊભો કેમ છે? બેસ ને.
આહ, thanks. આહ.
એ બોલ, કેમ છે તું? તારી લાઈફ કેવી ચાલી રહી છે? ગામડે મમ્મી પપ્પા ઠીક છે ને?
હા, બધા ઠીક છે.
હમ એક વાત કે, હું અહીં છું એ તને કેવી રીતે ખબર?
મને ક્લાસમેટ ગ્રુપમાં કાલે જ એડ કર્યો છે અને બધાને પૂછ્યું ત્યારે મને ખબર પડી કે તું અહીંયા રહે છે.
એ બધું તો ઠીક છે, પણ તું અત્યારે ક્યાં રહી રહ્યો છે?
આની પહેલાં મારી ઓફિસ બેંગ્લોરમાં જ હતી અને બે વર્ષ પહેલાં જ મારું ટ્રાન્સફર થયું અને ઓફિસ ક્વાર્ટર્સમાં જ રહું છું.
હમ
એ બધું છોડ, તું અહીંયા સેટલ કેવી રીતે થઈ?
અરે યાર, મારા લગ્ન થઈ ગયા છે અને આ મારા હસબન્ડનો ફ્લેટ છે. તું તારું બોલ, તારા લગ્ન થયા કે નહીં?
ના, હજુ સુધી લગ્ન નથી થયા, પણ ઘરમાં બધા છોકરી શોધે છે. જે પણ જોવા આવે છે ને બધું એ જ પૂછે છે કે ઘર છે, બેંક બેલેન્સ છે કે નહીં. પણ કોઈ મારા સાચા દિલને નથી જોઈ રહ્યું. મારા જેવા મિડલ ક્લાસના છોકરાના લગ્ન ક્યારેય નહીં થાય. સારું, એ જવા દે, તારો હસબન્ડ ક્યાં છે? દેખાતો નથી.
એ નથી રહ્યા. લગ્નના બે મહિના પછી જ એમનું દેહાંત થઈ ગયું.
શું બોલે છે? એમને શું થયું હતું? કેવી રીતે ગુજરી ગયા?
આ એક લાંબી વાત છે, એ મને તું ફરીથી યાદ ન કરાવ. તું બેસ, હું તારા માટે જ્યુસ લઈને આવું.
હમ.
આ લે.
હમ, thanks. અરે, હવે તો બતાય, તે કેવી રીતે ગુજરી ગયા?
મારા લગ્નને બે વર્ષ થઈ ગયા. મારા પતિ આધેડ ઉંમરના હતા અને એમની તબિયત હંમેશા ખરાબ રહેતી હતી, અને આ બધું જોયા વગર એમની શાન અને સંપત્તિ જોઈને મારા મોટા ભાઈએ મારી ખુશી માટે એમની સાથે પરણાવી. મારા મમ્મી પપ્પાને મને મળીને છ દીકરીઓ છે, જાણે છે? જો મારા લગ્ન થશે તો જ બીજાના લગ્ન થશે, એટલે જ હું એમની સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગઈ. પરંતુ લગ્ન થયા પછી એક દિવસ પણ હું એમની સાથે ખુશીથી ન રહી શકી.
તારા પતિ તો ગુજરી ગયા, તું બીજા લગ્ન કેમ નથી કરી લેતી?
હમ આ સંભવ નથી. એમની શાન અને સંપત્તિથી અમને દગો મળ્યો. જે પણ એમનું હતું એ બધું કરજામાં ડૂબેલું છે. એમણે જેટલો પણ કર્જ લીધો એ બધો ધીમે ધીમે હું અને મારા ભાઈ જ ચૂકવી રહ્યા છે. હાલમાં મારા ભાઈ જ મારો સહારો છે.
એ બતાય, તારા ભાઈના લગ્ન થયા કે નહીં?
ના યાર, હજી સુધી મારો ભાઈ કુંવારો છે. મેં કહ્યું હતું ને, બધી બહેનોના લગ્ન કર્યા પછી જ એ પોતાના લગ્ન વિશે વિચારશે. શું કરીએ, બધું વિધિનું વિધાન છે.
શાંતિ, જો હું તને કંઈ કહું તો તું તેને ખોટું તો નહીં માને ને?
જે પણ હોય, હિંમતથી પૂછને.
વર્ષોથી મારા ઘરમાં છોકરી શોધી રહ્યા છે, પણ કોઈ પણ છોકરી ઢંગની નથી મળતી. જો તું હા કહે તો આપણે બંને લગ્ન કરી શકીએ.
આ અચાનક તને શું થયું? તું સરખું વિચારીને બોલ્યો ને?
હા, હું સમજી વિચારીને કહું છું.
આમાં મારા હાથમાં કંઈ નથી. નિર્ણય મારો ભાઈ લેશે. અરે, આ જો મારા ભાઈ આવી ગયા.
કોણ છે આ?
ભાઈ, આનું નામ રાજુ છે. આ મારો ક્લાસમેટ છે.
ઓ, સારી વાત છે. જરા મારા માટે ચા લઈ આવીશ?
હા ભાઈ, હમણાં લઈ આવું છું.
હમ.
ત્યાં સુધી તમે વાતો કરો.
હા, જરૂર. અરે, તમે બેસો ને.
અરે, તમે મોટા છો, તમે બેસો ને.
હા, ઓકે. હવે તો બેસો.
હા, બેસું છું.
હવે બોલો.
તમારી બહેનને હું સ્કૂલમાં ભણતા હતા. એને મળે ઘણા વર્ષો થઈ ગયા એટલે હું એને મળવા આવ્યો. એક માણસના જીવનમાં જે પણ મુશ્કેલી ના હોવી જોઈએ ને, એ બધી તો એણે સહી લીધી છે. હું એને આ હાલમાં જોઈ નથી શકતો. હું તેની સાથે લગ્ન કરી તેને ખુશ રાખવા માંગુ છું. જો તમને વાંધો ના હોય તો મારા ઘરવાળાને હું કહીને આ લગ્ન પાકા કરવા આવીએ.
સારી વાત છે. જો મારી બહેન રાજી હોય ને તો મને કોઈ જ વાંધો નથી. મારી બહેનની ખુશીમાં જ મારી ખુશી છે.
આલો ભાઈ.
જો બેટા, તને ઓકે છે ને?
હમ હમ.